સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો થ્રેશર વેચાવા માટે આવેલું છે, જે તમે જંગીર કંપનીએ બનાવેલું થ્રેશર જોઈ શકો છો. આ થ્રેશર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. સાવ ઓછું વાપરેલું થ્રેશર ખેડૂત ભાઈઓ તમને જોવા મળશે. સાવ નવે નવું થ્રેશર છે. સાવ એટલે સાવ ઓછું વાપરે વપરાણેલું થ્રેશર છે. ભાઈએ બહુ ઓછું વાપરેલું છે. બાકી કન્ડિશન પ્રમાણે તમે થ્રેશર જોઈ શકો છો, એકદમ સારી સારી કન્ડિશનમાં થ્રેશર તમને જોવા મળી જાય છે. ટીપટોપ કન્ડિશનમાં આખું થ્રેશર જોવા મળશે. જંગીર કંપનીએ બનાવેલું થ્રેશર જોવા મળી જશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. તો ખેડૂત ભાઈઓ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને થ્રેશરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. તો વાત કરીએ જંગીર કંપનીએ બનાવેલા થ્રેશરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો એકદમ ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. સાવ ઓછું વપરાણેલું થ્રેશર તો ખેડૂત ભાઈઓ જોવા મળી જાય છે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર ત્રેવીસ ચોવીસનું મોડલ તમને જોવા મળી જાય છે. બે હજાર ત્રેવીસ ચોવીસનું સાવ ઓછું વપરાણેલું થ્રેશર ખેડૂત ભાઈઓ તમને જોવા મળશે. ભાઈએ સાવ એટલે સાવ ઓછું વાપરેલું છે. બાકી કન્ડિશન પ્રમાણે તમે જે અંદાજ લગાવી શકો છો, ક્યાંય પણ કાટ કે સડો કે એવું કંઈ ખાસ છે નહીં, તમે જોઈ શકો છો એકદમ નવી કન્ડિશનમાં થ્રેશર છે. મગફળી અને ચણાનું થ્રેશર છે. તમને મગફળી અને ચણાના સાણા જોવા મળી જાય છે થ્રેશરમાં. જંગીર કંપનીએ બનાવેલું થ્રેશર છે. બાકી કન્ડિશન વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જાય છે. રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે થ્રેશર લઈ શકો છો. તો જતાં પહેલાં થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી થ્રેશર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને સિત્તેર હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર થ્રેશર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. જોવા કેમ મળે તેની વાત કરું તો ગામ નાદરી, તા વડાળા વડાળી, જિલ્લો સાબરકાંઠા, પ્રકાશભાઈ પાસે જોવા મળશે. સાબરકાંઠા જિલ્લામાં પ્રકાશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ થ્રેશર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોની બાયોમાં તમને પ્રકાશભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે.